નમો બુદ્ધાય, જય ભીમ. હવે એક વિડીયો મૂકું છું હમણાં. એ વિડીયો આપણે કબરાવ મોગલધામ છે ને, ત્યાંના બાપુનો છે. હું ત્યાં ગયો હતો અને એમણે અમારું સન્માન કર્યું અને થોડીક વાત કીધી. પણ જો કે એણે કીધી એ પહેલાં હું થોડુંક કહી દઉં કે હું લગભગ અહીંયા બીજી ત્રીજી વાર આવ્યો છું. પહેલી વાર આવ્યો ને ત્યારે તો તમે કોઈ મને નહોતા ઓળખતા. અને ત્યારબાદ આ બાપુએ એક ઇન્ટરવ્યૂની અંદર અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાય એવા શબ્દો કીધા હતા અને આપણે એનો વિડીયો બનાવ્યો હતો. પછી તો એ ઘણું હાયલું, માફી મંગાણી, બધું પતી ગયું. પણ પછી એમની સાથે મારે અવારનવાર ટેલિફોનિક બાબતે ચર્ચા થતી ત્યારે બાપુ મને કહેતા કે દીકરીઓ માટે જ્યારે પણ જરૂર પડે ને ત્યારે મને કહેજે, હું બેઠો છું. અને મેં ગયા વર્ષે 12/5/2025ના રોજ 5 દીકરીઓને લગ્નની તૈયારીઓ કરીને ત્યારે મને યાદ આવ્યું, બાપુએ આપણને કીધું હતું અને મને ફોન કર્યો અને એમણે આપણને એ દીકરીઓના કરિયાવરનો ખર્ચ આપ્યો હતો, જે પત્રિકામાં મેં લખ્યું હતું, ફોટો મૂક્યો હતો, બધા જોયો હશે. હવે તકલીફ એવી છે કે ઘણા લોકો વિરોધ કરતા હોય, મારોય કરતા હોય, બાપુને કરતા હોય. હવે કોણ કોનો વિરોધ કરે છે અને કોને ક્યાં તકલીફ છે, એ બધી તકલીફો એને મુબારક. હું તો ખાલી એટલું કહું છું કે મારી હારે ક્યારેય એણે ભેદભાવ રાખ્યો નથી. મેં જ્યારે પણ બાપુને ફોન કર્યો છે ત્યારે એણે અહીંયા આવતી જનમેદનીમાંથી સમય કાઢીને મારી હારે વાત કરી છે. અને મેં ક્યારેય પણ કોઈ સમાજની કે પછી કોઈ પણ સમાજની દીકરીઓ માટે બાપુને ફોન કર્યો હોય અને એણે મને પ્રોત્સાહન અને સહકાર બે ના આપ્યો હોય એવું બન્યું નથી.
એટલે હવે એ વિડીયો મૂકું છું ને, એમાં બાપુ જે કંઈ કહે છે એ સાંભળજો. હજી એકવાર કહું છું કે જેને જેની હારે, બાપુ હારે, મારી હારે જે કાંઈ પ્રકારના વાંધા કે તકલીફો કે તમારા મનમાં વોટેવર જે હોય એ હોય, તમને મુબારક. મને બાપુ હારે વાંધો નથી ને બીજા કોઈ હારે વાંધો નથી, હું બધે જાઉં છું, બરાબર. અને અમુક અમુક જે મોટી મોટી કરે છે ને, એ મોટી મોટીને મેં આમંત્રણો આપેલા છે. મેં કીધેલું છે કે ભાઈ, દીકરીઓ માટે કે બીજા કોઈ કામો માટે આપણે આ જરૂર છે ત્યારે એ સાથ સહકાર તો ઠીક છે, પ્રસંગોમાંય નથી આવ્યા અને પાછા વિરોધ કરો યાર, ન સારું લાગે. ઠીક છે, જો બાપુ હું કહીશ.
માન લ્યો, મારા દીકરાને સન્માન કરો.
બોલો મોગલ માતની.
દીકરો, આ દીકરો છે મારો vasant chavda, હું એને વિનોદ કહું છું. વિનોદ મને પ્રાણ વાલો છે. બીજી વાત, અમે ચારણો છે, પક્ષપાતી બન્યા નથી, કારણ કે મોગલ 18 વર્ણની છે. અને સમજી લેજો, આ ભેદભાવ ઊંચ નીચ કાઢી નાખજો. હું ચારણ છું, તમને માઠું લાગે ભલે લાગે, પણ દીકરાને ખબર છે મારી ઉંમર છે અને હું 18 વર્ણમાં જાઉં છું. 18 વર્ણનું ગ્રહણ કરું. સાંભળી લીધો, વાતો કરતા જ બંધ કરી નાખજો, કારણ કે મોગલ છે અહીંયા. બીજી વાત, આ મેઘવાળો છે, સમજી લેજો. આ મેઘવાળ માના ભેળિયા, માના કાપડા, માના ઓઢડા આ વણતા, સમજી લેજો. અને બીજું, આ વરણ જેને કહેવાય અમારી નાગબાઈ, અમારી કાગબાઈ, અમારી જેતબાઈ, અમારી મોગલ, અમારી કામબાઈ, સમજી લેજો. પછી અમારી ધાનબાઈ, દેરડી જેને કહેવાય જાનબાઈની દેરડી, પછી ચોટીલા કરણા ગોળની હારે એક પછી એક આવા કેટલા ઇતિહાસ છે. પણ આ અમુક સમાજમાં ભલે હું કોઈ કારણે નથી માનતો ચારણ છો, પણ આવા ભેદભાવ પહેલા મૂકી દેજો. અરે તમે એને આપો નહીં તો કાંઈ નહીં, પણ તમે એને હારા મોઢે તો બોલાવો ભલા માણા. આ શું કામ ભાગ પાડો છો? આ બધું ઝેર રેડવાની વાત થાય છે, કારણ કે મારી પાસે 18 વરણ એક છે અને 18 વરણમાં જાઉં છું. મારે જવાનું હતું પેલું, પણ જાય નથી શક્યો, એને ખબર છે. પણ હું જ્યારે અમરેલી જઈશ ત્યારે દીકરાની આ જઈશ અને હું ખુદ ગ્રહણ કરું છું, 18 વરણનું કરું છું, વાલ્મીકનું, મેઘવાળનું, 18 વરણનું. પણ અમુક આ દીકરાને બોલતા ને તો બોલવાના બંધ થઈ જાય. બાપુ આવવાના છે, આવવાના છે, આવવાના છે, હું બધે જાઉં છું, સમય મળે છે તો. પણ મારી અમુક કોઈ મર્યાદા હોય છે, કારણ કે કોઈ પણમાં સારું ભલું હોય તો મારે જવું પડે. 18 વરણમાં હું જાઉં છું, હું ચારણ છું, કારણ કે ચારણ પક્ષપાતી અમે બન્યા જ નથી બાપ. તો આ દીકરો છે ને, આપણે જરીક સમજવાનું જરૂરી છે. કોઈ દી શેટા ન રાખો. આ શેટા રાખીને એમાં આ વાડા નોખા નોખા મીઠાશ કરે, આરવા દ્યો, કારણ કે માને 18 વરણ એક છે, માને કોઈ ભેદભાવ નથી, પક્ષપાત નથી. એમ બાપુ એક મોગલધામથી અવાજ તમને આપે, મારે કોઈનું કાંઈ નથી લેવું, પણ અમારું કામ સંતને અમારે માન અપમાનનું કાંઈ ન હોય ભાઈઓ. અમારે શું માનનું ને અપમાનનું? માં કોઈને નથી નડતી, માણા નડે છે. પણ હું 18 વર્ષને કહું, કરેલા મૂકેલા મને આપી દેજો, પણ કોઈ દી પાડા વાડા ખોટા પાડો નહીં, પક્ષપાતી કોઈનો વિરોધ ન કરો. અને અમે ચારણો છે ને બધાને 18 વરણને લઈને હાલ્યા છે. તો આ દીકરો છે જે સમાજના કામ કરે છે એને સમાજમાં કામ કરવા દ્યો અને ભાઈ દીકરાને સાથ સહકાર આપો. બાપુ નહીં આવે ને બાપુ ભલે તમે કહો, ખોટી વાત છે. બાપુ 18 વરણમાં જાય છે ને સમય મળશે એટલે હું દીકરાની ત્યાં જવાનું, કારણ કે બે ત્રણ દીકરા વાટ જોઈને બેઠા છે. એટલે હું જવાનો છું, જવાનો છું. અને 18 વરણનું બાપુ ગ્રહણ કરે છે. આ આભડછેટ તમે મૂકી દો. જો અહીંયા 18 વરણ કામ કરે છે, અહીંયા મુસલમાન છે, મુસલમાન નહીં, મુસલમાન, દેવી પૂજક, સાંભળી લેજો, મેઘવાળ, આ 18 વરણ આયા છે, વાલ્મિક, બધા વરણ આયા સેવા કરે, પણ હવ હવની મર્યાદામાં કામ કરે છે. એમાં મોગલ ધામ છે, એટલે અમુક આવા બફાટ કરતા જ બંધ થઈ જાય, કારણ કે માને 18 વરણ એક છે. અહીંયા બધા દીકરા દીકરીઓ કામ કરે છે. અને કોઈ આવી ભાષણ ન કરું, બાપુ ન આવે અને તમે ભલે વાત કરે, બાપુ તો આવે, પણ મારે અમુક અનુગ્રહ હોય એટલે ન આવી શકું. આ દીકરાઓને ખબર છે. હું 18 વરણમાં જાઉં છું, જાઉં છું અને ગ્રહણ કરું છું. આ મોગલ ધામથી એક બાપુનો અવાજ છે. અમારે સતને હું હોય માન અપમાનનું ભાઈ, અમારે કોઈ હોય, અમે ફેમસિયા છે. અમારું કામ તમારા દુઃખ લેવાનું, કરેલા મૂકેલા લેવાનું, સમાજમાં બને તો ઉપયોગી કરી, પણ બીજાને કહી બાપા આનું કામ તમે કરી દો. એમ આ મોગલ ધામથી બાપુનો અવાજ છે. બાપ, કોઈ વાળા ન નોખા કરો, કોઈ ભેદભાવ કાઢી નાખો અને એક થાય રહ્યો, કારણ કે આ સનાતન દેશનો આપણો ભારત દેશ છે. બધા ભેળા રહી હળીમળી એકાબીજાના પ્રસંગમાં જાઓ, ઉજવો, એકાબીજાને મદદ કરો, પણ કોઈ દિવસ કોઈને નીચો ન બતાવીશો, કારણ કે મોગલને ગમતો નથી. આ મારો દીકરો છે બાપ, તાળીથી વધાવો મારા આવો. બોલીએ મોગલ માતની. લે, બે સન્માન, બે ભાઈ ખમા બાપ.